આજે 27મી માર્ચ 2025 ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. દોયલો થાવું હરિદાસ રે સંતો, દોયલો થાવું હરિદાસ. તજવી જોઈએ તન સુખ આશરે સંતો, દોયલો થાવું હરિદાસ. કાયર મનમાં કરે મનસૂબા, ઊભા રહેશું આસપાસ. એમ કરતાં જો ચડી ગયા ચોટે, તો તરત લેશું મુખે ઘાસ રે સંતો, દોયલું થાવું હરિદાસ. સદગુરુ સંત પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીના આદેશ પ્રમાણે આજના ચિંતનમાં નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય ઉપર આપણે ચિંતન કરી રહ્યા છીએ. વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી શુરા અને સંતની એક રીત બતાવે છે. જે રણના મેદાનની અંદર શુરવીર સામી છાતીના લે, મરણીઓ થાય, પેટ કટારી મારે, કમર કસે અને શુકન લઈને પોતાના પરિવારના સદસ્યોની પરવાનગી અને આશીર્વાદ લઈને લડવા માટે નીકળે, એ ક્યારેય પણ પાછો ન પડે. એના મનમાં મોડા વિચાર ન આવે, મનમાં ગાંઠ વાળી હોય કે સામા પક્ષની અંદર જે મારા શત્રુ છે એને મારે પરાજિત કરવા છે, જે થવું હોય તે થાય, ભલે હાથ કપાય, ભલે પગ કપાય, ભલે મને તલવારના ઘા સહન કરવા પડે, તો પણ હું પીઠ નહીં બતાવું. એવી જ રીતે આધ્યાત્મિક માર્ગની અંદર જેને દાસ થવું છે, ભગવાનના વાલા ભક્ત થવું છે, ભગવાન એવા ભક્તને જોઈને હોંશે હોંશે આશીર્વાદની વર્ષા કરે, રાજીપો વરસાવે. એવા ભક્તને હંમેશના માટે એક જ તમન્ના અને ઝંખના હોય છે કે જેમ શુરવીર લડાઈમાં લડતો હોય, મારે પણ માયા સાથે, માયાની સામે, ઇન્દ્રિયો અંતઃકરણની સામે, સ્વભાવની સામે, પ્રકૃતિ સામે, પંચ વિષય સામે, મનગમતું કરવાની સામે મારે લડાઈ લડવાની છે. પેલી કદાચ લડાઈ લડવાવાળા દુનિયામાં ઘણા મળે, પરંતુ આધ્યાત્મિક માર્ગની અંદર માયા સાથે લડવાવાળો બહુ વિરલો કોક જ હોય છે. મીરાબાઈએ માયા સામે લડાઈ લડી. ભક્ત પ્રહલાદજીએ માયા સામે લડાઈ લડી. નરસિંહ મહેતા, સંત જ્ઞાનેશ્વર, તુકારામ, આ બધા સંતોને ભક્તોએ માયા સામે બાયો ચડાવીને લડાઈ લડી, મરણિયા થયા. 5000 વર્ષ પહેલા ગોપીઓ પણ લોકલાજની સામે, મર્યાદાની સામે, દેહના સુખની સામે લડાઈ લડી અને ભગવાનને પ્રેમ કર્યો. બ્રહ્માનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી, દેવાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, દાદા ખાચર, પર્વતભાઈ, લાડુબા, જીવુબા, જમકુબા, રાજબા, સગરામ ભક્ત, વડતાલનો જોબન પગી અને આવા કેટ કેટલા સાચા અર્થની અંદર જેને મુમુક્ષુ કહી શકાય, આદર્શ સાધક કહી શકાય, તેઓ પોતાના દેહના સુખની સામે લડ્યા છે, દેહાભિમાન સામે લડ્યા છે. ભગવાન સહજાનંદ સ્વામી મહારાજને જે રીતે ગમે એ પ્રમાણે જ પોતે એમને રાજી કરવાની ભાવના અને તમન્ના અને ઝંખના અને ઉત્સાહ સાથે પોતાના મન અને ઇન્દ્રિયો અંતઃકરણ સાથે સાથે લડાઈ લડી છે. લોકલાજનો ત્યાગ કર્યો છે. પહેલાં પહેલું તો ભગવાન ભજવામાં આપણને દેહ આડું આવે છે, પંચ વિષય આડા આવે છે, લોકલાજ આડી આવે છે, આપણા ગમા અણગમા આડા આવે છે. ઘણી વખત ઘણાના જીવનમાં સગા સંબંધી પણ આડા આવે છે. જેવી રીતે પ્રહલાદજીના જીવનની અંદર એનો સગો બાપ ભગવાન ભજવાના માર્ગમાં આડો આવ્યો.
એટલા માટે તો સ્વામીએ વાતમાં લખ્યું કે ભગવાન ભજવા માટે નીકળવું તો ઘરનો જે ઉંબરો છે, અત્યારે તો ઉંબરા ગયા, પણ ઘરનો ઉંબરો 64 કરોડ જોજન ઊંચો છે, એને ઓળંગીને ભગવાનના માર્ગ ઉપર પગ કદમ મૂકવો કઠણ કામ છે. કાયર માણસને હંમેશા માટે મનમાં વિચાર થાય થાય એટલું ભજન કરશું અને કદાચ કંઈ એવું દુઃખ આવશે, અપમાન થશે તો આપણે પડતું મૂકશું. લડવાના મૂળમાં જ ન હોય. જ્યાં સુધી દેહનું પાલન થાય, આગતા સ્વાગતા સરભરા થાય, સન્માન થાય, આદર મળે ત્યાં સુધી બે મોઢે સત્સંગના અને સંતોના ગુણગાન ગાય કે આના જેવો સત્સંગ દુનિયામાં ક્યાંય નહીં. પણ થોડું ઘણું મનગમતું મૂકવાનું થયું, થોડી ઘણી આપણને સગવડતા ન મળી, આગતા સ્વાગતા ન થઈ, એટલે તરત જ આપણે લો તમારી કંઠી, લો તમારી પૂજા, અમારે સત્સંગ નથી કરવો. આ કાયર છે. સત્સંગમાં આપણે આવ્યા છીએ, ભગવાનના ભક્તના માર્ગે ચાલ્યા છીએ, દેહ સુખ માટે નહીં. કાયર મનમાં કરે મનસૂબા, ઊભા રહેશું આસપાસ. ઇન્દ્રિયો, અંતઃકરણ, સ્વભાવ અને પ્રકૃતિ સામેની જે લડાઈ છે એની અંદર મોળા વિચાર કરે. લોકો આમ કહેશે તો શું થશે, મારી આબરૂના કાંકરા થઈ જશે. આવા ઘણા ઘણા મોડા વિચાર. હું સાધુ થવા માટે નીકળીશ તો મારા માતા પિતાનું કોણ, મારા ભાઈ ભગીનીનું કોણ, એનું કોણ પાલન પોષણ કરશે? આવા ઘણા વિચાર આવે. અને ત્યાં મને ગરમ પાણી મળશે કે નહીં, સારો ઉતારો મળશે કે નહીં, સારું જમવાનું મળશે કે નહીં, આવા ઘણા ઘણા મોડા વિચાર આવે, આજુબાજુમાં ગોઠવાઈ જાય. એમ કરતા જો ચડી ગયા ચોટે તો તરત લેશું મુખે ઘાસ.
લડતા લડતા જે મોઢામાં ઘાસ લઈ અને એની શરણાગતિ, માયાની શરણાગતિ લઈ લે, એવી વ્યક્તિ ક્યારેય મંજિલ સુધી, ભગવાન સુધી પહોંચી શકતી નથી, આત્મા પરમાત્માનો સાક્ષાત્કાર કરી શકતી નથી. એને ભગવાનનો આનંદ અને ભગવાનનું ધામ ક્યારેય ન મળે. એટલા માટે યોગી બાપા વારંવાર તાળી વગાડતા વગાડતા કહેતા, ધબ્બો લાવો. ધબ્બો મારીને ખોખારો ખાઈને બોલતા, બળિયા થવું ગુરુ, નાટક સિનેમા ન જોવા, બહારના ખાણી પાણી ન લેવા, પાણી ગાળીને પીવું, વહેલા ઉઠી જવું. બળની વાતો કરતા, હિંમતની વાત કરતા, શુરવીરતાની વાતો કરતા. ભગવાન ભજવું એ કાયરનું કામ નથી, શુરવીરનું કામ છે, મર્દનું કામ છે, માથું મૂકવાની વાત છે, મરણિયા થવાની વાત છે. આના અનુસંધાનમાં વિશેષ વાતો આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના સૌ સંતો હરિભક્તોને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.